મિત્રો, આપ સૌ જાણો છો કે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જે બાદ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના નેતૃત્વમાં કાલે ગોંડલ ખાતે બેઠક મળી હતી, જેમાં પરસોત્તમ રૂપાલાએ પણ હાજરી આપી હતી અને માફી આપવાની વાત કરવામાં આવી હતી. તો બીજી તરફ પરસોત્તમ રૂપાલાએ પણ જાહેરમાં ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. મિત્રો, આ અવસરે જયરાજસિંહ જાડેજાએ સોશિયલ મીડિયા પર ટિપ્પણી કરતા લોકો ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું હતું. મિત્રો, તેમણે પોતાના સંબોધનની શરૂઆત કરતા કહ્યું કે પરસોત્તમભાઈ રૂપાલાના નિવેદનથી સૌથી વધારે મને દુઃખ થયું છે. આપણા બાપુજીનું માથું વાઢી નાખ્યું હોય તો પણ આપણા શરણે આવે તો આપણે માફી આપી દઈએ છીએ. મારે પીટી જાડેજાને યાદ કરવા છે, એનાથી પણ ભૂલ થઈ હતી ત્યારે હું ગયો હતો. જાડેજાએ સોશિયલ મીડિયા ઉપર ટિપ્પણી કરતા લોકોને કહ્યું હતું કે તમે સમાજને ગુમરાહ ન કરો, એમ છતાં કાંઈ કરવું હોય તો કરી લેજો. મારી સીટ ઉપર મારા સમાજના માત્ર સાત હજાર મત છે, છતાં પણ હું જીતી રહ્યો છું. મારો આ નિર્ણય નહીં પરંતુ રાજપૂત સમાજનો નિર્ણય છે. પરસોત્તમ રૂપાલાને માફ કરવા મંચ પરથી અપીલ કરું છું. માફીનો વિરોધ કરનારાઓને જયરાજસિંહ જાડેજાએ સલાહ આપી હતી, સમાજને ગુમરાહ ન કરો. પીટી જાડેજાએ પણ અગાઉ માફી માંગી છે. ભાજપે ક્ષત્રિય સમાજને ઘણું આપ્યું છે. ગોંડલ બેઠક ઉપર લેવા પટેલ મતદારો છતાં ક્ષત્રિય સમાજને ટિકિટ આપી છે. પાર્ટી સમજી વિચારીને ટિકિટ આપી છે. ભાજપે રાજ્યસભામાં પણ ક્ષત્રિય સમાજને પ્રતિનિધિત્વ આપ્યું છે. સોશિયલ મીડિયાના સવાલોનો હું જવાબ નથી આપતો. વધુમાં જયરાજસિંહે સવાલ ઉઠાવનારાઓને ખુલ્લો પડકાર ફેંક્યો હતો અને એવું પણ કહ્યું હતું કે સોશિયલ મીડિયામાં સવાલો કરનારા એક જગ્યાએ એકઠા થાય, હું બધાને જવાબ આપીશ. તેમણે વધુમાં એવું પણ કહ્યું કે એક કાર્યક્રમની અંદર સ્વાભાવિક રીતે રૂપાલા સાહેબની ભૂલ થઈ હતી, મને પણ દુઃખ થયું હતું, મારી લાગણીને પણ ઠેસ પહોંચી હતી. તમને જે દુઃખ થયું એના કરતાં પણ વધારે મને દુઃખ થયું હતું. મારી સાહેબ સાથે વાતચીત થઈ. મિત્રો, એની મહાનતાની હવે વાત કરું છું. ચાલીસ મિનિટની અંદર રૂપાલાએ એમનો વીડિયો મૂક્યો, સમાજની માફી માંગી. માફી માંગ્યા પછી આપણો ધર્મ મારે તમને સમજાવવો નથી, વડીલોએ તમને સમજાવ્યું છે કે આપણો ધર્મ શું છે. આપણામાં બાપુનું જેણે માથું કાપી નાખ્યું હોય એ આંગણે આવે તો પણ આપણી થાળીમાં જમે છે. ઇતિહાસમાં આવું બન્યું છે. તેથી આ વિવાદને આપણે હવે અહીં જ પૂરો કરી દેવો જોઈએ.